આજથી લગભગ બસો વર્ષ પહેલાં રાજસ્થાનમાં એક ગામ આવેલું હતું, કુલધરા ગામ. કુલધરા ગામમાં એ વખતે પાલીવાલ બ્રાહ્મણો વસતા હતા. પાલીવાલ બ્રાહ્મણો એ વખત એ વખતના બહુ જ હોશિયાર, બહુ જ રઈસ અને બહુ જ પૈસાદાર માનવામાં આવતા. એ લોકો એટલા હોશિયાર હતા કે જ્યારે રાજસ્થાન જેસલમેરમાં વરસાદ નહોતો પડતો તો આ લોકોએ એવા તળાવ બનાવ્યા હતા, પાંચથી છ તળાવ, જે આજે પણ છે, કે જેની અંદર જ્યારે વરસાદ પડતો એનું પાણી સ્ટોર થઈ જાય અને પછી જ્યારે વરસાદ ના પડે તો એ જ પાણી જે તળાવમાં પાણી જે સ્ટોર છે એનો યુઝ કરી શકાય ખેતીની અંદર. તો ખેતીમાં પણ બહુ હોશિયાર હતા, ગાયો ભેંસોની સેવા પણ કરતા હતા, સોના ચાંદીના દાગીના પણ બહુ હતા આ લોકો જોડે અને બહુ જ હોશિયાર હતા પાલીવાલ બ્રાહ્મણો. આ પાલીવાલ બ્રાહ્મણો ખુશી ખુશીથી એમના ગામ કુલધરા ગામની અંદર જીવતા હતા. પણ આ ગામ પર એક દીવાન સાલમસિંહની નજર પડે છે. દીવાન સાલમસિંહ એ વખતનો એકદમ ખરાબમાં ખરાબ માણસ કહેવાતો હતો. આનું કામ હતું આસપાસના ગામોમાં જઈને અનાજ, પૈસા ને બધું ઉઘરાવવાનું આનું કામ હતું. અને આનો એક નિયમ હતો, જો કોઈ હિસાબ ઓછો આપે તો આખા ગામને બંદી બનાવીને મારતો હતો. અને આખા ગામમાં, આસપાસના ગામની અંદર અને કુલધરા ગામની અંદર પણ આની જે ઇમેજ હતી એકદમ ખરાબ હતી. આનાથી બહુ લોકો ડરતા હતા. આ જે દીવાન સાલમસિંહ હતો એ પહોંચે છે કુલધરા ગામની અંદર. કુલધરા ગામમાં જઈને જુએ છે કે કુલધરા ગામનું જે મંદિર છે એની અંદર એક છોકરી પૂજા કરી રહી છે. દીવાન સાલમસિંહને એ છોકરી પહેલી નજરમાં જ ગમી જાય છે. પહેલી નજરમાં ગમી જાય છે. એ છોકરી હતી કુલધરા ગામના પૂજારીની છોકરી. દીવાન સાલમસિંહને એ છોકરી એટલી ગમી કે એણે ત્રણથી ચાર વર્ષ આ ગામના આ રીતે આંટા મારતો હતો, સ્પેશિયલી એ છોકરીને જોવા માટે. પછી એનાથી ના છૂટકે પાંચમા વર્ષે એનો એક માણસ મોકલ્યો દીવાન સાલમસિંહે. એ માણસને કહેવડાવ્યું કે તું આ ગામમાં જઈને બધાને કહે, આપણે પાલીવાલ બ્રાહ્મણોને, કે તમે આ છોકરી પૂનમના દિવસે મને સોંપી દેજો ખુશી ખુશી, નહીં તો નહીં સોંપો તો બીજા દિવસ તમારા પર બહુ મોટો હુમલો થશે અને તમને બધાને બંદી બનાવીને મારી નાખવામાં આવશે. હવે દીવાન સાલમસિંહે આખી ધમકી આપી દીધી હતી. પાલીવાલા બ્રાહ્મણોને ખબર પડી ગઈ હતી કે આ દીવાન સાલમસિંહ તો એકદમ ખરાબમાં ખરાબ માણસ છે, આજે એણે કીધું છે તો કરશે જ, આપણે જો છોકરી નહીં આપીએ તો એ બીજા દિવસ હુમલો કરશે ને આપણે બધાને મરવું પડશે આ એક છોકરીના લીધે. પણ એ લોકો નક્કી કરે છે ગમે તે થાય આપણે આ છોકરીની ઇજ્જતનો સોદો નહીં કરીએ, ભલે મોત થાય, ગમે તે થાય. હવે એ વખતે ટોટલ છસો ઘર હતા પાલીવાલ બ્રાહ્મણોના કુલધરા ગામની અંદર. બધા પાલીવાલ બ્રાહ્મણોએ પંચાયત બેસાડી. પંચાયતમાં નક્કી નક્કી કરતા હતા કે હવે કરીએ તો કરીએ શું, હવે દીવાન સાલમસિંહ પૂનમના દિવસે હુમલો કરશે તો હવે આ છોકરીનો ઇજ્જતનો સોદો તો આપણે કરવો નથી, ગમે તે કરીશું ઇજ્જતનો સોદો નહીં કરીએ. બધા વિચારતા હતા, પણ એ વિચારતા વિચારતા એક છોક પાલીવાલ બ્રાહ્મણનો છોકરો વચ્ચે ઊભો થઈને બોલે છે. એ કહે છે કે આપણે દીવાન સાલમસિંહ જોડે લડવું બી નહીં પડે અને આ છોકરીનો ઇજ્જતનો સોદો કરવો પણ નહીં પડે, આપણે કંઈક એવું કરીએ. તો બધા ગામવાળા પૂછે કે શું કરીએ? તો એ કહે છે કે આપણે આજે રાત્રે આ ગામ છોડીને જતા રહીશું. એ આજ સુધી એક રાજ રહેશે, કોઈને ખબર નહીં પડે આપણે ક્યાં ગયા, કેવી રીતે ગયા. આ ગામ છોડીને જતા રહીશું ચૂપચાપ, રાત્રે બધા એક જ લાઇનમાં નીકળી જઈશું. બીજા દિવસ સાલમસિંહ આવે, સાલમસિંહ જોશે નહીં, આપણે મળીશું નહીં, આપણને મારશે નહીં, આ છોકરીને લઈ જઈને જાય, આપણે બધા બચી જઈશું. આ છોકરીની ઇજ્જતનો સોદો પણ કરવો નહીં પડે. પણ આ વાતમાં તમારે બધાને એકતા બતાવવી પડશે. તો બધા ગામવાળા એકતા બતાવે છે, પંચાયત છૂટી પડે છે, બધા ગામવાળા એમના ઘેર જાય છે, કિંમતી કિંમતી સામાન બધા ગામવાળા લઈ લે છે, ખાલી જૂના કપડાં એ ઘરમાં મૂકી રાખે. ટોટલ છસો ઘર હતા, એ એક રાતની અંદર ખાલી થઈ ગયા અને બધા છસો ઘરના પાલીવાલ બ્રાહ્મણો ચાલતા ચાલતા નીકળી ગયા. જે આજે પણ એક રાજ છે કે એ લોકો ગયા તો ગયા ક્યાં. બીજા દિવસ સાલમસિંહ આવે છે, પૂનમના દિવસે છોકરી ગઈ નહીં, તો એ જોવે પાલી આખું કુલધરા ગામ તો આખું ખાલી છે. એની આખી સેના સૈનિકોનો ફૂલ આખું ઘર તોડફોડ કરી નાખો, જોવો ક્યાં છે ક્યાં છે, પણ આખું ગામ ખાલી હતું. આખું ગામ તો ગાયબ થઈ ગયું હતું. એક છોકરીની ઇજ્જત બચાવવા માટે ખાલી ઘરની અંદર ખાલી જૂના કપડાં હતા. પછી સાલમસિંહને વિચાર આવ્યો કે આ લોકો જોડે સોના ચાંદીના દાગીના પણ હતા, એ અહીં મૂકીને જ ગયા છે, તો એના માટે આખું ગામ તોડફોડ કરી દીધું. પણ આખા કુલધરા ગામમાં કોઈ માણસ નહોતો, ખાલી જૂના કપડાં હતા અને જૂનો સામાન હતો. બધા પાલીવાલ બ્રાહ્મણો ગાયબ થઈ ગયા હતા એક જ રાતની અંદર. આજે પણ ખબર નથી એ લોકો ગયા તો ગયા ક્યાં. પણ ઇતિહાસકારોનું કહેવું છે કે આ પાલીવાલ બ્રાહ્મણો નીકળ્યા હતા તો બધા એક રાતની અંદર એક જ સાથે, પણ આ લોકો ધીમે ધીમે અલગ પડી ગયા. અમુક આગ્રાની અંદર રહી ગયા, અમુક મથુરાની અંદર રહી ગયા. આ લોકો એક જગ્યાએ એટલા માટે ના ગયા કારણ કે કદાચ સાલમસિંહને એક જગ્યાએ જાય તો ખબર પડી જાય કે આ પાલીવાલ બ્રાહ્મણો આટલા બધા છસો ઘરના ફેમિલી ક્યાંથી આવી. પણ જ્યારે આ પાલીવાલ બ્રાહ્મણોએ આ ઘર, એમનું ગામ જ્યારે છોડતા હતા તો એમણે એક શ્રાપ આપ્યો હતો કે આ ગામમાં અમે તો જઈએ છીએ પણ આ ગામમાં કોઈ વસી નહીં શકે અમારા સિવાય, અને જો વસવાનું ટ્રાય કરશે તો કોઈ શાંતિથી રહી નહીં શકે. અને આ ગામ આજે પણ છે એક તૂટેલી ફૂટેલી હાલતમાં, કુલધરા ગામ, જેસલમેરથી અઢાર કિલોમીટર દૂર. પણ આ ગામ કહેવાય છે કે ભૂતિયા ગામ છે ને આજે પણ સૂનું છે ને આજે આ ગામ રાહ જોઈને બેઠું છે એ પાલીવાલા બ્રાહ્મણોનું કે એક દિવસ પાલીવાલા બ્રાહ્મણો આવશે આ ગામની અંદર રહેવા અને બધું શાંતિથી જેવું હતું એવું પહેલાં જેવું થઈ જશે. એટલા ગામની અંદર આજે પણ કોઈ રાત રોકાઈ નહીં શકતું. ગૌરવ તિવારી એક પેરાનોર્મલ ઇન્વેસ્ટિગેટરે ટ્રાય કર્યું હતું આ ગામની અંદર રાત રોકાવાનું, પણ એમણે પણ એ રાત રોકાઈને કીધું કે આ ગામની અંદર રાત્રે ચીસો પડે, ચીસોનો અવાજ સંભળાય છે, આજુબાજુ કોઈ ચાલતું હોય, આજુબાજુ કોઈ બોલતું હોય, અને રાત્રે આ ગામ એકદમ ઠંડુ પડી જાય છે. બહાર વાતાવરણ અલગ હોય અને આ ગામની અંદર વાતાવરણ અલગ હોય. આજે પણ આ ગામ છે, તમે જાઓ જેસલમેર તો જોઈ શકો છો, અઢાર કિલોમીટર દૂર છે. કોઈ બી ગાઈડને કહેશો તરત તમને લઈ જશે. આ સ્ટોરીથી એ શીખવા મળે કેવી રીતે એક છોકરીની ઇજ્જત બચાવવા માટે આખા ગામવાળાએ એમની જે જ્યાં જન્મ્યા હતા, જ્યાં રહેતા હતા, એ આખું ગામ છોડી દીધું.
આનાથી એ શીખવા મળે, એક એકતાનો દાખલો શીખવા મળે ને એક કોમ્પ્રોમાઇઝ ના કર્યું, એક એમને ઇજ્જતનો સોદો ના કર્યો. એક છોકરીની ઇજ્જત બચાવવા માટે આખું ગામ ખાલી થઈ ગયું. આખું ગામ નવી જગ્યાએ જઈને નવી જિંદગી ચાલુ કરતી હતી. આવો જ એક કિસ્સો મેં બેગુનકોડા રેલવે સ્ટેશન પર બનાવેલો છે. તમે એક વિડીયો અહીં ક્લિક કરશો એટલે આવી જશે, ચેક કરી શકો, જોઈ શકો છો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા જ હું વિડીયો બનાવું છું મારી ચેનલ પર, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હું મળીશ તમને આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી thanks for watching.